પોલીસ ખાતું અને જી ટ્વેન્ટીના ટેન્ડરના બહાને લાખો પડાવનાર આરોપી પાંચ મહિનાથી ફરાર હતો, જેને જૂનાગઢથી ઝડપી પાડવામાં અડાજણ પોલીસને સફળતા મળી છે. તારીખ વીસ એપ્રિલ શનિવારના રોજ છ કલાકની મળતી માહિતી મુજબ સુરતમાં છેતરપિંડી કરી લોકો પાસેથી રૂપિયા પડાવનાર મહાઠગ ઝડપાયો છે. આ મહાઠગ ગોપાલ દેસાઈ પોલીસ ખાતામાં ઊંચી પોસ્ટ પર અંડર કવર એજન્ટ હોવાનું કહી લોકોનો વિશ્વાસ જીતતો હતો. સરકારી ખાતામાં ટેન્ડરમાં રૂપિયા રોકવાથી મોટો નફો અપાવવાની લાલચ આપી અનેકના રૂપિયા ચાઉ કરી ગયો હતો. સુરતમાં પોલીસ ખાતાના અને જી ટ્વેન્ટીના ટેન્ડર અપાવવાના બહાને રેસ્ટોરન્ટ માલિક સહિત ત્રણ લોકો પાસેથી રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ચાલીસ લાખ પડાવી લીધા હતા. અડાજણ પોલીસમાં ગુનો નોંધાયા બાદ છેલ્લા પાંચ મહિનાથી ભેજાબાજ ગોપાલ ગોવા, કાશ્મીર, બેંગ્લોરથી નાસતો ફરતો હતો, ત્યારે આજરોજ અડાજણ પોલીસની મદદથી ઠગ ગોપાલને જૂનાગઢથી ઝડપી પાડવામાં સફળતા મળી છે.